नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
સાબરકાંઠાના ખેડબ્રહ્માથી તીર્થધામ પ્રેરણાપીઠ બસ સેવા બંધ થતાં યાત્રાળુઓમાં ભારે આક્રોશ સાથે આવેદન. ખેડબ્રહ્માથી પીધમ પીર પ્રેરણાપીઠ પીરાણા બપોરની બસ બંધ કરાવતા યાત્રાળુઓમાં આક્રોશથી કચ્છ કડવા પાટીદાર સમાજ ચાર તાલુકા દ્વારા અપાયેલો આવેદનપત્ર. અમદાવાદની નજીક તીર્થધામ પ્રેરણાપીઠ આવેલ હોય, જે જગ્યાએ દરરોજ ખેડબ્રહ્માથી પીરાણા બપોરના સાડા ત્રણ કલાકે એસટી બસ છેલ્લા કેટલાક સમયથી ચાલુ છે, જેને અચાનક બંધ કરી દેવાથી સમગ્ર વિસ્તારમાં ખૂબ જ આક્રોશ વ્યાપેલ. જેના અનુસંધાને આજે ખેડબ્રહ્મા, વડાલી, ઈડર, વિજયનગર શ્રી કચ્છ કડવા પાટીદાર સમાજ ચાર તાલુકાના મંત્રી શ્રી દિનેશ પી પટેલ સાથે પ્રતિનિધિ મંડળ જીપીએમસી ન્યૂઝ લાઈવના માધ્યમથી એસટી ડેપો મેનેજર શ્રી ખેડબ્રહ્મા તથા કર્મચારીશ્રીઓને રૂબરૂ મળી આવેદનપત્ર પાઠવેલ, જેમાં તાત્કાલિક આ બસ ચાલુ કરવી તેમજ સવારની પીરાણા બસ તથા સાંજની બસ ઘણીવાર ખોટકાઈ જવાથી યાત્રાળુઓ પરેશાન થાય છે. જે અંગે ડેપો મેનેજર સાહેબશ્રીએ બે દિવસમાં એસટી બસ ચાલુ કરવા અને હવે પછી બંધ નહીં કરવા તેમજ સારી બસ મૂકવા અંગે ખાતરી આપી હતી. તેમજ આ એસટી બસ અંગે પ્રેરણાપીઠ પ્રેરણાપીઠ તીર્થધામના પરમ પૂજ્ય જગતગુરુ જ્ઞાનેશ્વર દેવાચાર્ય મહારાજ શ્રી દ્વારા પણ ખેડબ્રહ્મા ડેપો મેનેજર શ્રી તેમજ હિંમતનગર અને ગાંધીનગર કક્ષાએ તેમજ ભારતીય જનતા પક્ષ કાર્યાલય કમલમ ખાતે પણ રજૂઆત કરવામાં આવેલ છે. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, G P M C news twenty four by seven live.
આજરોજ ખેડબ્રહ્મા ડેપોમાં અમારે ખેડબ્રહ્માથી પ્રેરણાપીઠ બસ ત્રણ ત્રીસે કે જે ઉપડતી હતી એ હમણાં ટૂંક સમય બંધ કરવામાં આવી, જેથી યાત્રાળુઓ પરેશાન થાય છે. તેમજ તીર્થધામ ખાતે ગુરુકુળમાં સાતસો ઉપરાંત વિદ્યાર્થીઓ ભણે છે, એને પણ પારાવાર તકલીફ થાય છે. એમ જ આ ખેડબ્રહ્મા પ્રેરણાજી સવારની બસ એ વારંવાર ખોટવાથી ઘણા તકલીફ યાત્રાળુને પડે, એટલા માટે આજ માન્ય ડેપો મેનેજર સાહેબશ્રીને રૂબરૂ એક અમે એક પત્ર આપવા આવ્યા છીએ. મહારાજશ્રીનો આદેશ હતો તો આજ પ્રેરણાપીઠથી જ્ઞાનેશ્વરદાસ મહારાજ, તો આ ખેડબ્રહ્માનું પ્રતિનિધિ મંડળ સાહેબશ્રીને આજ આવેદનપત્ર આપી રહ્યા છીએ. તો સાહેબ, આ અંગે સત્વરે ઘટતું કરી અમારી બસ આજથી જ ચાલુ થાય એવી અમારી લાગણી છે.